શાસ્ત્રી મહારાજ જોગી મહારાજ વખતમાં પણ એવું જ હતું કે ગાડું હોય તો સ્વામીને બે ત્રણ સંત બે, બાકીના બધાને ચાલવાનું. અને આ જોગી મહારાજની જોડે ડૉક્ટર સ્વામી, ઈશ્વર વિવેકાનંદ સ્વામી, ઈશ્વર સ્વામી, મહંત સ્વામી બધા સંતો ફરતા, એમને પણ ચાલવાનું જ હતું. સ્વામીની જોડે તો એક સંત બેઠા હોય છત્રી ધરવા માટે, પણ તે ધૂળનો રસ્તા હોય, ધૂળ ઉડે, પણ છતાં સ્વામીને કોઈ દિવસ કંટાળો જોગી માને નથી આવ્યો. પધરામણીઓ કરવાની હોય તો એ કંટાળો નહીં. હરિભક્તોનું કેમ કલ્યાણ થાય, હરિભક્તો કેમ રાજી થાય, એમને કેમ સત્સંગની દ્રઢતા થાય, શ્રીજી મહારાજનું કાર્ય કેમ સારી રીતે આગળ વધે, મંદિરો થાય ને એની અંદર હજારો ભક્તો આવે ને ઉત્સવ થાય, સમયા થાય, એવી એમની ઈચ્છા થઈ એ જ કે શરીરના સુખનો વિચાર કર્યો નથી, સગવડ અગવડનો પણ વિચાર કર્યો નથી, રહેવા ને માટેનો પણ વિચાર કર્યો નથી. ગમે તે મળ્યું, ઝૂંપડામાં તો ઝૂંપડામાં રહ્યા છે, ઝાડ નીચે તો ઝાડ નીચે રહ્યા છે. જે સાધન જે વખતે મળ્યું એનો ઉપયોગ કરીને કર્યું છે. જમવાની અંદર પણ એવો બહુ એ નહોતું, જે વખતે જે હરિભક્તની શ્રદ્ધા પ્રમાણે કંઈ આવ્યું હોય તો કરે. મઠના રોટલા ને બાજરાના રોટલા, મઠની દાળને બાજરાના રોટલા પણ જમ્યા છે, ભાજીને રોટલા જમીને પણ કામ કર્યું છે. જો કે મારે કહેતા મારા જુનાગઢની અંદર તેગડે આડું ના થયું, મઠની અને મગની દાળ અને એને એને રોટલા એ જ હોય, ઠાકોરજીની થાળમાં પણ એ હોય. તો કહેવાનું શું છે કે એમ સારંગપુરનું મંદિર થયું ત્યારે પણ એ જ હતું, પણ છતાં સ્વામીજી શાસ્ત્રી મહારાજને એવો વિચાર નથી આવ્યો ને એના પક્ષના સંતોને કે આવું આપણે દુઃખ વેઠીને કેમ થાય, કારણ કે બધી જાતની જ અગવડ, એ કંઈ સગવડ હોય તો બરોબર છે, પણ બધી જ અગવડ. અને એ પ્રમાણે સેવા એમને આપી છે, કરી છે અને આપણે માર્ગ બતાવ્યો છે. તો કહેવાનું શું છે કે એમની જ્યારે સગવડ તે જો આપણે સગવડો તો અત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સુખપાલમાં બેસીને પ્રભુ ભજાય એવું જ છે અત્યારે. અત્યારે સુખપાલમાં એટલે શું કે સુખપાલમાં એટલે પેલી પાલખી આવે છે ને એને સુખપાલ કહેવામાં છે ગાડું, કે એમાં બેસીને શાંતિથી ભજન થાય એવું છે. એવા સરસ મંદિરો થયા, સરસ ઉતારા થઈ ગયા, હરિભક્તોનો પણ એટલો જ ભાવ, વાહન વ્યવહાર બીજું ત્રીજું જમવા રમવાની સૌ બધું થઈ ગયું.
અત્યારે કંઈ પણ છે આપણે બધાને કે આવા મોટાની અંદર બેસીને એર કન્ડિશન નીચે લાઇટો, પંખા, બધી સુવિધા આ થઈ રહી છે. એટલે ભગવાનનો પ્રસાદ જમવાની પણ તૈયારી એ બધું જ કરી આપ્યું છે. એટલે આપણે જે કહીએ છીએ અત્યારની સગવડ અને એમની સગવડની અંદર ઘણો ફેર છે. કંઈ જ સગવડ ન હોવા છતાં જ્યારે કામ કરવું તે બહુ મોટી વાત છે. પૈસાની પણ આમદાની એટલે પૈસા તે દાડે હરિભક્તો પાસે નહોતા, એટલે ધર્માદો બરમાદો આવે તો પણ કેટલો થોડો ચાર આનાની પધરામણી થાય, આઠ આનાની પધરામણી થાય. જોગી માર્ગ અમે મુંબઈમાં ગયા, પાંચ દાદરા ચડાયા પધરામણીમાં, પાંચ દાદરા, ત્યારે લિફ્ટ નહીં તે દાડે, પગે ચાલીને દાદરા ચડવાના. અને ત્યાં જઈને આપણે પધરામણી થઈને આપણે એવી પધરામણી થાય બોલે આપણે, પછી આઠ આના મૂક્યા, લો આઠ આના મૂક્યા. સ્વામી કે પાંચ દાદરા ચડ્યા અને આઠ આના ઠાકોરજીની ભેટ આવી. પણ એને એનો એમ નહીં કે આઠ આના કેમ મૂક્યા, બહુ સારું, બહુ મોટી સેવા કરી, તમે તો બહુ મોટા. એટલે એક જ ભાવ કે આપણે ઠાકોરજીની સેવા થાય છે અને હરિભક્તોને સત્સંગ થાય છે, હરિભક્તોને બળ મળે છે, એ જ ભાવના. અત્યારે આપણને એવું થયું હોય તો જરા મન એ થઈ જાય, આમ થયું, પણ આટલી બધી સગવડ અગવડોની અંદર આ કામ થયું છે. અત્યારે બધી રીતે ભગવાનની દયાથી આપણા મંદિરોનું કામ છે, એ કેમ કરીને થાય છે એ પણ એ જ જાણે છે, એમને જ કરેલા, એમના સંકલ્પો, એમના સંકલ્પોથી જ બધું પૂરું થાય છે. આપણે બધા વિચાર કરીએ તોય મનમાં આવી શકે એમ નહોતું કે આ મંદિર આવું મોટું કેમ કરીને થાય, મોટા અક્ષરધામ બન્યું ને દિલ્હીનું અક્ષરધામ થાય છે ને આ મંદિરો અહીંયા આપણા એમાં શિકાગોમાં થાય છે ને હ્યુસ્ટનમાં થાય છે, બીજા બે વળી બે ત્રણ કરવાના છે. પણ એ વિચાર આપણે કરીએ કે આ કેમ થશે, શું થશે, પણ એ માટે બધું થાય છે. હરિભક્તોની ઉત્સાહ, ઉમંગ, સેવા, તન મન ધનથી સેવા. તો કહેવાનું શું કે એ સંકલ્પો એમના મોટા છે, એ સંકલ્પોને બળે અત્યારે આપણે કાર્ય કરીએ છીએ. એટલે આપણે તો બહુ સારું છે કે આવી સગવડની અંદર તો જેટલું કામ ધારીએ એટલું થઈ જાય. તે દાડે એવા માઇક નહોતા, માઇક વગર જ બોલવાનું, કેટલો અવાજ કાઢવો પડે તો એમ ના થાય કે આપણું બધું, પણ તે એવી રીતે વાત કરીને પણ કર્યું. ઝાડ બહાર રસ્તા ઉપર બેસીને જ વાતો કરવાની. ગામડે ગામડે જઈએ તે રોડ ઉપર કે આમ જગ્યા હોય એમાં બહાર અહીં ખુરશીઓ બુરશીઓ બેસવાનું કંઈ સગવડો નહીં. એટલે આ વસ્તુ છે કે આ પ્રમાણે જ્યારે એમનો જ્યારે વિચાર કરીએ છીએ કે જે પરિસ્થિતિની અંદર જે સત્સંગને જે મંદિરો થયા અને સત્સંગ વધ્યો, અને જાહો જલાલી વધી છે એ બહુ જ મોટી વાત છે. ત્યારે એમના જ્યારે વિચાર કરીએ ત્યારે આપણે કંઈ જ હજુ એવા દેહે કરીને કષ્ટ વેઠ્યા નથી કે ખાવા પીવાની અંદર અગવડ સગવડ કંઈ આપણે પડતી નથી અને બધી જ સુવિધાઓ થઈ જાય લો તરત જ. અને ત્યાંથી આવવું અમારે પેપર દેશમાંથી તો અહીંથી બધી તમે લોકોએ વ્યવસ્થા કરી, પ્લેનની ટિકિટની વાત થઈ ગઈ, ત્યાં ઉતરવું, ક્યાં લેવા આવે, મોટરો આવે, બધું ત્રીજું બધું થઈ જાય. તેના તો કોઈ લેવા સામો ના આવે કે ભાઈ ચાલો વધારે છે તો જઈને ગાડો લઈ જઈએ, એ કંઈ એમની રીતે ઉતરે ને ચાલીને આવે, ગાડું વળી કંઈ નસીબ હોય તો ગાડું આવ્યું હોય તો બેસે. એટલે આવી પરિસ્થિતિ ત્યાં. અત્યારે આપણને ઉતરીએ ત્યાંથી બેસીએ ને અહીંયા આવીએ ત્યાં સુધી બધી જ વ્યવસ્થા આગળ આગળ થઈ જાય છે. એટલે કહેવાનું શું છે કે આ બધું દેહનો ભાવ જો ટળી જાય તો પછી આ કામ કરવામાં કોઈ મુશ્કેલી નથી. મહિમા એક તો ભગવાનના સ્વરૂપનો મહિમા, ભગવાન મળ્યા છે એ મહિમા, ગુણાતીતાનંદ સ્વામી છે એ મળ્યા, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, કે આવા પુરુષો જે મળ્યા છે એમના થકી કલ્યાણ છે, મોક્ષ છે, અને એમના સંબંધવાળાનો બધાનો મહિમા કે કોઈનો અવગુણ નહીં, અભાવ નહીં, કે ભગવાનના સંબંધમાં આવ્યા છે તેનો મહિમા સમજાયો. તો કંસાઈ કે જો મહિમા સમજાયો હોય તો આ બધી દુઃખ સુખ કે આવી મુશ્કેલીઓ વેઠવામાં કોઈ તકલીફ ના પડે. એના મનમાં એમ ના થાય કે મને મુશ્કેલી પડે કે હો બહુ સારું થયું, બહુ આનંદ થઈ ગયો, ગમે ત્યાં મળી જે સાધન હોય એનાથી આનંદ થઈ જાય. પણ જો મહિમા ના હોય તો કે હાલે ભાઈ આયા કંઈ સગવડો નહીં, કંઈ શું નહીં, એમ બધું થઈ જાય. પણ ન હોય કે ના હોય, પણ પહેલો વિચાર આપણે કરવાનો છે કે આપણા પરંપરામાં આપણા ભગવાનને, ગુરુઓ અને ભક્તો, હરિભક્તોએ કેવા કષ્ટ વેઠ્યા છે. હરિભક્તોને પણ જ્યારે સમયા કરવા આવે, મહારાજ ગઢડામાં બિરાજતા હોય કે જ્યાં હોય, તો એ પણ પગે ચાલી ચાલીને આવે. બહુ દૂર ના હોય તો કોઈ દાડો મહિનાથી ઘરેથી નીકળ્યા હોય તે દાડે ગાડીઓ કે વાહન વ્યવહારને પણ ચાલીને જ આવતા, પોટલા લઈને ઢેબરા બાંધીને નદી ઉપર ગઢડામાં ઉતરે, ત્યાં ગાડા હોય તો ગાડું છોડે અને ત્યાં બધો સામાન હુવાનું ત્યાં નાહવાનું, પછી નદીમાં નાહીને મહારાજની પૂજા કરીને ભગવાનના દર્શન કરવા માટે જાય. પણ કોઈ દાડો એમને વિચાર ના આવે કે હો પણ ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત દર્શન થયા. હવે આટલી અગવડ સગવડની અંદર ત્યાં પછી કોઈ ઉતારા નહીં, સગવડ નહીં, જમવાની પણ કોઈ વ્યવસ્થા ના હોય. આજ તો આપણે થાય કે આ પહેલાં પહેલાં ઘરેથી નીકળીએ તો વિચાર થાય કે ત્યાં સગવડ છે કે નહીં, સમયો મોટો છે, આટલા બધા માણસ આવશે, આપણી સગવડ કેમ થશે, એવો વિચાર આવે. છતાં આજે એવી સગવડો છે કે બધે શહેર મોટા શહેરોની અંદર તો આવા શું કહેવાય મોટલ, આ શું કહેવાય હોટલ કે ને આપણે, એવી બધી સગવડો ત્યાં દેશમાં પણ છે. એટલે એની અંદર ઉતરીને પણ આ સમાગમ કરી શકીએ છીએ. પણ તે રીતે એ પણ નહોતું.
આપણે અત્યારે તો કંઈ જે હોય તો ત્યાં બધી રીતે ખાવા પીવાની પણ સગવડ આપણે જાતે કરી શકીએ એવી પણ પરિસ્થિતિ છે. તે વખતે જાતે કરી શકે નહીં, પોતાનું ગાંઠનું લઈને આવ્યા હોય અને બજારમાંથી લઈ આવે ને બનાવીને પોતે ખાય. હરિભક્તો, પણ એમને કોઈ દાડો વિચાર ના થયો કે આ સમય આમ જવું નથી, એટલે દૂરથી ચાલીને આવવાનું હોય, મહારાજના દર્શન લબક ઝબક થાય, બોલાયા કે ના બોલાયા હોય એનું પણ દુઃખ નહીં, મહારાજના દર્શન થઈ ગયા એટલે શાંતિ થઈ જાય જીવનની અંદર, એના દર્શનથી શાંતિ. પણ આપણે તો મને બોલાયો કે ના બોલાયો એ થઈ ગયું, અહીંથી દૂરથી આવ્યો ને કેમ ના બોલાયો. ત્યારે કહેવાનું શું છે કે આપણને.